18 વર્ષથી નાના બાળકોને સોશિયલ મીડિયા એકાઉન્ટ માટે માતપિતાની મંજૂરી જરૂરી. પેન્શનર પિતાની હયાતીના ખોટા પુરાવા રજૂ કરી પેન્શન ચાલુ રાખવા પ્રયત્ન કરનાર શખ્સ વિરુદ્ધ ગુનો નોંધાયો.
પાણીપુરી વેચનારને 40 લાખ ટેક્સ ચોરીની જીએસટીની નોટિસ ફટકારાઈ.
નકલી પોલીસ અને ડેપ્યુટી મામલતદાર બની રોફ જમાવતો યુવક ઝડપાયો.
ઝિમ્બાબ્વેમાં સિંહો ભરેલા જંગલમાં 8 વર્ષનો બાળક 5 દિવસ સુધી ભટક્યો. કુંભમાં દુનિયાના સૌથી ભારે સ્ફટિકના શિવલિંગવાળી બસ. નવસારી પ્રાંતને ફોન કરી નકલી સીએમઓ અધિકારીએ જમીનનો કેસ પતાવવા કહ્યું.
પથરી સર્જરીથી જ કાઢી શકાય એ વાત હવે થઈ જૂની.
ઇન્દોરમાં ભિખારીઓની માહિતી આપનારને રૂપિયા 6000 વહેંચાયા. નવા વર્ષથી શહેરને ભિખારી વિહીન બનાવવા પ્રયાસ. એચએમપી વાયરસ જૂનો છે, ગભરાવાની જરૂર નથી પણ તકેદારીની જરૂર. એક્ઝિટ ટેસ્ટ વિના હવે એક વર્ષ માટે ફાર્માસિસ્ટ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ મળશે. આતિશીની ધરપકડ થશે અને સિસોદિયાને ત્યાં રેડ પડશે, અરવિંદ કેજરીવાલનો દાવો. અમદાવાદમાં એચએમપીવી સંક્રમિત બાળક સ્વસ્થ, રજા આપી દેવાઈ. યુક્રેન યુદ્ધમાં મરેલો માનેલો પુત્ર 2 વર્ષે જીવિત આવ્યો. ભાવનગર મનપાના નિવૃત્ત અધિકારીને હજુ કરાર આધારિત નોકરી કરવાના અભરખા. વડોદની ઐતિહાસિક વાવનું આજે મામલતદાર સ્થળ નિરીક્ષણ કરશે.
ગલુડિયાને સ્કૂટી પાછળ દોરડેથી બાંધી ઢસડતા હોવાનો વીડિયો વાયરલ. વર્ષ 2026થી બે વખત બોર્ડની પરીક્ષા.
ત્રણ ભાઈઓને જેની હત્યા બદલ સજા થઈ તે 17 વર્ષે જીવતો મળ્યો. ફ્લેટના વેચાણ વખતે ડેવલપમેન્ટ ચાર્જના નામે મોટી રકમ વસૂલી નહીં શકાય. કુંભમાં બાઇકર બાબા અને અયોધ્યા ચાલતા પહોંચેલ બાળક ચર્ચામાં. અપહરણનો આરોપી સ્પેલિંગના કારણે રંગે હાથે ઝડપાયો. મંદિર તોડીને અલીગઢની જામા મસ્જિદ બનાવાઈ, કોર્ટમાં અરજી.
મહારાષ્ટ્રમાં વિચિત્ર રોગ, 3 દિવસમાં ત્રણ ગામના અનેક લોકોના માથાના વાળ ઉતરી ગયા.
પશુ પક્ષીની સારવાર અને રક્ષા માટે આજથી 20મી સુધી કરુણા અભિયાન. ભાવનગર મનપાએ પોલીસ બંદોબસ્ત સાથે શહેરના પિંજારાવાડમાંથી બે દરગાહ હટાવી. ગૂગલ મેપના સહારે આસામ પોલીસ ભૂલથી નાગાલેન્ડમાં પહોંચી ગઈ. જિલ્લા પંચાયતમાં જૂના કોમ્પ્યુટર પ્રિન્ટર બારોબાર પગ કરી ગયા, હિસાબ જ નથી. ભાવનગર.
બનાસકાંઠા જિલ્લાના ધાનેરાના ફતેપુરા ગામમાં પતંગ ચગાવવા પર થાય છે દંડ. ઉત્તરાયણના દિવસે 108ને 3707 જેટલા ઇમરજન્સી કોલ મળ્યા. અમદાવાદમાં સૌથી વધુ 732 કોલ નોંધાયા.
પાદરાના નાયબ મામલતદાર પીધેલી હાલતમાં ઝડપાયા. અમદાવાદમાં 1200થી વધુ પક્ષી ઘાયલ, ગત વર્ષ કરતાં વધારો. સોશિયલ મીડિયાથી ભારતીય યુવાનોના બ્રેઇનવોશનો તખતો. મોટા ખુટવડા તત્કાલીન કોન્સ્ટેબલ એએસઆઈ વિરુદ્ધ લાંચ લેવાનો ગુનો દાખલ કરાયો. છાપીના મહિલા સરપંચના પતિને રૂપિયા 15 લાખની લાંચ લેતા ઝડપી લેવાયા. બનાસકાંઠાનું વડગામ તાલુકાનું છાપીમાં એસીબીની ટ્રેપ. કોંગ્રેસે દિલ્હીવાસીઓને રૂપિયા 500માં સિલિન્ડર આપવાનું વચન આપ્યું. બેફામ રેતી ખનનથી નદીઓની ઇકોસિસ્ટમ જોખમાઈ રહી છે, હાઈકોર્ટ કહે છે.
કર્મચારીનો બેઝિક પગાર કેટલો વધશે? સૈફ અલી ખાનના ઘરમાં જ ભેદી હુમલો, ચોરે ચાકુના ઘા મારતા ગંભીર ઈજા.
ગારિયાધારમાં કોન્ટ્રાક્ટરે રોફ જમાવતા રહીશો દ્વારા ફડાકાવાળી. જેસર મામલતદારની ટીમે સીઝ કરેલું ગેરકાયદે રેતી ભરેલું ડમ્પર લઈ ચાલક ફરાર. ગંભીર બીમારીના દર્દીઓને રાહત, સોમવારથી ઘર આંગણે સુપર સ્પેશિયાલિસ્ટ તબીબોની ઓપીડી શરૂ. લાંચ પ્રકરણમાં સસ્પેન્ડેડ હેડ કોન્સ્ટેબલ 3 માસ બાદ ઝડપાયો.
ચીન: ત્રીજા વર્ષે પણ વસ્તી ઘટતા 1.70 લાખ શિક્ષકે નોકરી ગુમાવી. રૂપિયા 80 કરોડની લોટરી જીત્યા બાદ નોકરી પર પહોંચીને ગટર સાફ કરી. અમૂલ શ્રીખંડમાંથી ફૂગ નીકળી: વલસાડ.
બગદાણામાં બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે ચાર ડેપો દ્વારા એસટીની 151 ટ્રીપ દોડાવાઈ. રોટલો નહીં મળતા અનેક રત્ન કલાકારો હંમેશા માટે સુરતનો ઓટલો છોડી ગયા. અમદાવાદનું હવાઈ દર્શન કરાવતી હેલિકોપ્ટર સેવા 6 મહિનાથી બંધ. હવે દ્વારકામાં બુલડોઝર ફેરવાયું, દરગાહ સહિતના દબાણો તોડી પડાયા. કાચની મસ્જિદ પાસે 10 દુકાનના ગેરકાયદે બાંધકામ તોડી પડાયા.
રાજસ્થાન સરકારે 450 સરકારી સ્કૂલો બંધ કરી.
મહાકુંભમાં દર ચોથા યાત્રિકે ગુજરાતી ભાષા સાંભળવા મળે છે. ગુજરાતમાં દર કલાકે સરેરાશ 31 ટન પ્લાસ્ટિકનો કચરો ફેલાય છે. એલસીબીએ પોતાની જ પીઠ થાબડી વેશપલટો કરી 25 વર્ષથી ફરાર આરોપીને દબોચ્યો.
ગૌમૂત્રનો દવા તરીકે ઉપયોગની તરફેણ કરતો વીડિયો વાયરલ. બોટાદના પૂર્વ ડીવાયએસપીને કોર્ટનો ઝટકો.
સૂચિત જંત્રી વધારાથી બાંધકામ ક્ષેત્ર મધ્યમ વર્ગને નુકસાન થશે.
દાહોદ જિલ્લામાં મનરેગામાં મંત્રી પુત્રએ 100 કરોડનો ભ્રષ્ટાચાર આચર્યો. અમિતાભે 31 કરોડમાં ખરીદેલો ડુપ્લેક્સ ફ્લેટ 83 કરોડમાં વેચ્યો.
આરબીઆઈની નવી ગાઈડલાઈન, કરોડો યુઝર્સને ફ્રોડથી રાહત.
રેલવે પોલીસનો હેડ કોન્સ્ટેબલ રૂપિયા 10,000ની લાંચ લેતા ઝડપાયો.
ઝાડ થાંભલામાં ફસાયેલ 1000 કિલોગ્રામ દોરીનું દહન.
હાલોલમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક બેગનું ઉત્પાદન કરતી કંપનીઓ પર દરોડા. ડુમસ પ્રોપર્ટી કાર્ડ કૌભાંડ, સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ 31મી સુધી રજા પર ઉતરી ગયા. અમરેલી પૂર્વ સાંસદ સામે હાઈવે ગૌચર દબાણ સહિતના આક્ષેપ સાથે અર્ધનગ્ન અવસ્થામાં ધરણા. 1400 કિમી સાયકલ યાત્રા કરી રહેલા 10 સાયકલિસ્ટોને સન્માનિત કરાયા. રાજલબ્ધિ હેરિટેજ સ્કીમના બિલ્ડરોને 2.8 કરોડ રિફંડ ચૂકવવા રેરાનો આદેશ.
જેલમાં બંધ તમામ વ્યક્તિઓને ચૂંટણી લડવા પર પ્રતિબંધ મૂકવો જોઈએ, સુપ્રીમ કોર્ટ કહે છે. ગટર સાફ કરવા ઉતરેલા બે સફાઈ કામદારોના ગુંગળાઈ જવાથી મોત.
મધ્યપ્રદેશના અધિકારીએ કૌભાંડ કરતા પટ્ટાવાળો બનાવી દેવાયો. સૈફના પટૌદી પરિવારની રૂપિયા 15,000 કરોડની સંપત્તિ કેન્દ્ર જપ્ત કરી શકશે. અમેરિકામાં ગેરકાયદે રહેતા 18,000 ભારતીયોને પરત લાવવાની તૈયારી.
162 એમએલએનું બળ ધરાવતા ભાજપ માટે 66માંથી 66 પાલિકાઓ જીતવી પડકાર.
કચ્છના ખેતરોમાં ભૂંડને ભગાડવા દારૂગોળાના લાડુ ખવડાવાય છે. દત્તક લેવામાં દીકરી જ 60 ટકાથી વધુ માતપિતાની પહેલી પસંદ. મંગળવારની ભાવનગર આસનસોલ વીકલી સુપરફાસ્ટ ટ્રેન રદ કરી દેવાઈ.
મ્યુચ્યુઅલ ફંડને જન-જન સુધી પહોંચાડવા માટે માસિક રૂપિયા 250ની એસઆઈપીનો પ્રસ્તાવ. વીરેન્દ્ર સહેવાગ-આરતીના 20 વર્ષ જૂના લગ્ન જીવનનો.
શાહી સ્નાન માટે અમદાવાદથી 500 લક્ઝરી બસોનું પ્રયાગરાજ તરફ પ્રયાણ. અમૂલે દૂધની 1 લીટરના પેકિંગના ભાવમાં રૂપિયા 1નો ઘટાડો કર્યો. સ્ટેટ બેંક ઓફ સૌરાષ્ટ્ર ભાવનગરના આસિસ્ટન્ટ મેનેજરને 7 વર્ષની સજા. સોગંદકર્તાના શપથ વિના જ નોટરાઇઝ કરનાર નોટરી વિરુદ્ધ તપાસના આદેશો.
બોટાદ આર્મીમેનના મોત મામલે એસટી નિગમને વળતર ચૂકવવા હુકમ.
હોલસેલ માર્કેટમાં કિલોના 32ના ભાવે ખરીદાતા આદુના છૂટક બજારમાં રૂપિયા 150. પદ્મ વિભૂષણ અને પદ્મભૂષણ એવોર્ડ.
ભાવનગર એસટી વિભાગને ઓનલાઈન રિઝર્વેશનમાં રૂપિયા 4.81 કરોડની વધુ આવક.
શંખ શા માટે પૂજનીય ગણાય છે? યુનિફાઈડ પેન્શન સ્કીમનું ગેઝેટ જાહેર, 1 એપ્રિલ 2025થી યુપીએસ લાગુ થશે.
રાજકોટમાં નકલી પોલીસનો રાફડો ફાટ્યો, ચોટીલાના યુવકને ખંખેર્યો. ફરિયાદ દાખલ કરવી હોય તો 1 લાખ આપવા પડશે. વકફ સુધારા બિલને જેપીસીની મંજૂરી, બજેટ સત્રમાં બિલ પસાર થવાની શક્યતા. વિરાણી સર્કલ નજીક સ્કૂલ બેગમાં દારૂ છુપાવી જતી મહિલા બુટલેગર ઝડપાઈ. ભાવનગર. 20 લાખની વસ્તીવાળા પ્રયાગમાં રહીશો કરતા 20 ગણા પ્રવાસીઓ. ટૂંક સમયમાં શહેરના આઠ રૂટ પર ઈ-બસ દોડતી જોવા મળશે. ભાવનગર. ગુજરાતની સરકારી સ્કૂલોમાં 2 વર્ષમાં પ્રવેશ 90.9 ટકાથી ઘટી 86.5%.
એક મુસ્લિમ મહિલાએ શરિયા કાયદા વિરુદ્ધ સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા.
વિશ્વની ટોપ 10 શક્તિશાળી વાયુસેનામાં અમેરિકા પ્રથમ અને ભારત ચોથા ક્રમે. બોયફ્રેન્ડની વાતમાં આવીને સગીરાએ પોતાના જ ઘરમાંથી લોકર ચોર્યું. અમદાવાદ. લાયસન્સ વિહોણા મોપેડ ચાલકને અટકાવતા ટ્રાફિક પોલીસ અને કિન્નર વચ્ચે જામી પડી. વાજતે ગાજતે જાન લઈને પહોંચ્યા ત્યારે ખબર પડી કે આવી કોઈ કન્યા જ નથી.
બોટલમાં ભરીને વાઘનું પેશાબ વેચી રહ્યું છે ચીન. સિંહો પાછળ બસ દોડાવી પજવણી કરનાર બે શખ્સને 3 વર્ષની કેદ.
ગુજરાતમાં એક વર્ષમાં લિકર પરમિટના અરજદારોમાં અડધોઅડધ ઘટાડો. અમરેલીમાં પોલીસનો શિસ્તભંગ ખુલશે પરંતુ નેતાઓનો વાળ વાંકો નહીં થાય. કુંભ મિલન: 27 વર્ષ બાદ પતિ અઘોરીના રૂપમાં મળ્યો. જીટીયુમાં પીએચડી ગાઈડ તરીકે જાતીય સતામણી કરનાર બરતરફ. બ્રિટન 20 વર્ષમાં અણુશસ્ત્રો સાથેનું કટ્ટરવાદી ઇસ્લામિક રાષ્ટ્ર બની જશે: બ્રેવરમેનની ચેતવણી.